પૂજા પાઠ કરવા છતાં પણ જીવનમાં બરકત ના આવતી હોય તો કરી લો આટલો પ્રયોગ. પ્રિય ભક્તજનો, આપ પૂજા પાઠ કરો છો છતાં પણ આપણા જીવનમાં તકલીફો આવતી રહે છે. ગમે તેટલું કરવા છતાં પણ નિષ્ફળતાઓ મળતી રહે છે. મહારાજ, હું એટલી બધી પૂજા પાઠ કરું, ન પૂછો વાત, 5 વાગ્યાનો જાગી જાઉં, એટલું બધા પાઠ કરું છું, એટલી બધી પૂજા કરું છું, પણ મારા જીવનમાં દુઃખ દુઃખ ને દુઃખ જ છે. આવા પ્રશ્નો હોય છે અને લોકોના આવા પ્રશ્નોનો જવાબ એક જ છે કે શાસ્ત્રમાં કીધું છે કે આપણને ફળ આપનાર ઈશ્વર છે, કર્મ કરવાનો અધિકાર આપણો છે. ફળની અપેક્ષા વગર કર્મ કરો ત્યારે ફળ મળે, પણ આપણે તો ફળ પહેલાં જોઈએ છે, કર્મ પછી કરવું છે ને. જો કર્મ મહાન બતાવ્યું છે, ધર્મ તો છે જ, પણ જો તમારું કર્મ સારું હોય તો ધર્મ તમારો સાથ આપે, આપે ને આપે, ચોક્કસ આપે. તો પૂજાપાઠ કરવા છતાં ફળ નથી મળતા એવા લોકો કેટલા છે? અસંખ્ય છે. ઘણા લોકો તો 5-5 વાગ્યાના ઉઠી જાય, પણ પોતાના નિસ્વાર્થ નથી હોતો, એમાં સ્વાર્થ છુપાયેલો હોય છે. કોઈની માટે કરવાનું હોય ને તો ન કરે, પણ એને એમ કીધું હોય કે ભાઈ આટલું આટલું આટલા દિવસમાં કરી દેજો, આમ થઈ જશે, આપણો ગમે તેટલા વાગે વહેલું ઉઠવાનું હોય તો ઉઠી જાય. કારણ શું છે? એમાં એક સ્વાર્થ છુપાયેલો છે. તો પૂજાપાઠનો અર્થ એ છે કે પરમાત્માની કૃપા મેળવવી છે, એમાં અપેક્ષા નથી રાખવાની, એમાં માગણી કંઈ નથી રાખવાની. તમારા જીવનમાં, તમારા ધંધામાં બરકત કયા કારણે ના આવે એ તમારે ઝીણી નજરથી તપાસવાનું છે. તમે બીજી રીતે બહુ દોડો છો, મગજને બહુ દોડાવો છો. હે, મારો ધંધો મહારાજ એટલો સરસ ચાલતો હતો, ખબર નહીં કોની નજર લાગી જાય, કોને શું કર્યું, મારો ધંધો તકલીફમાં આવી ગયો. અરે એ વસ્તુ વિચારવાની નથી જરૂર, તમારે એ વિચારવાની જરૂર છે કે મારો ધંધો જ્યારે સારો ચાલતો હતો ત્યારે હું કર્મ શું કરતો હતો? હે, એ તમે વિચાર્યું? મારો ધંધો સારામાં સારો ચાલતો હતો ત્યારે મારો વ્યવહાર અને મારું કર્તવ્ય કેવું હતું એ આપણે ભૂલીએ છીએ, ત્યારે આપણા જીવનમાં બરકત નથી આવતી. પરમાત્મા બધાયને આપે છે. ઈશ્વર પોતાની આવડત કરતા વધુ બધાયને આપતા હોય છે, પણ આપણને તકલીફ ત્યાં હોય છે કે જ્યારે પરમાત્મા આપે છે ને ત્યારે આપણે કોઈનું ધ્યાન નથી રાખતા. મહત્વની વસ્તુ આ છે. ભગવાન ગીતામાં અર્જુનને કહે છે કે જ્યારે પરમાત્મા પોતે બોલ્યા છે કે કર્તવ્ય કર, કરતા હરતા હું છું, કર્મ કરવાનો અધિકાર તારો છે, એનું ફળ કેવું આપવું એ મારા હાથમાં છે. પણ માનવ એક જ એવો છે કે કામ કરવું છે અને ફળ તરત માગે છે અને ત્યારે એનું ફળ નથી મળતું. અત્યારે બને છે એવું. આ સત્ય બનેલી ઘટના. એ માણસ જોડે મેં 20 મિનિટ વાત કરી. કેટલી મિનિટ? 20 મિનિટ. આજથી એક વીક પહેલા અમરેલીની પાસેનું એક ગામ છે, ગામડું અમરેલીની પાસે. એ માણસનો ફોન આવ્યો અને મેં ફોન રિસીવ કર્યો. વાત થઈ કે મહારાજ, હું સવારમાં ઉઠું છું, આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરું છું, સંકટનાશક સ્તોત્રનો પાઠ કરું છું, પ્રતિદિન સુંદરકાંડનો પાઠ કરું છું, પ્રતિદિન પૂજા સેવા કરું છું, છતાં મને તકલીફ કેમ છે? બધા આપ લોકો કરતા હોય છતાંય તકલીફ આવે. તો એક વસ્તુ તમે વિચારો કે નરસિંહ મહેતા કેટલી ભગવાનની ભક્તિ કરતા હતા, મીરાબાઈ કેટલી ભગવાનની ભક્તિ કરતા હતા, સુદામા પોતે પરમાત્માની કેટલું અધ્યયન ભક્તિ એને કરતા હતા. દુઃખ ક્યાં હોય છે કે જ્યાં પરમાત્મા નજીક હોય છે, પરમાત્મા તમારી સાથે હોય છે, ત્યારે જીવનમાં વાલા દુઃખ આવતું હોય છે. એટલું યાદ રાખજો. એટલે જીવનમાં ભગવાનની આપણે પૂજા કરવાનું અટકાવવાની જરૂર નથી, ભગવાનની સેવા કરવાનું અટકાવવાની જરૂર નથી. ઘણા લોકો તો એમ કહે છે આટલું બધું કરવા છતાં જો ભગવાન ફળ ના આપતા હોય તો હવે આપણે ભગવાનની પૂજા પણ કરવી નથી. પણ વાલા, તે પ્રારબ્ધના કર્મથી તું ભોગવે છે. પ્રારબ્ધના કર્મથી પુણ્યનું ફળ મળે છે. પ્રારબ્ધના કર્મથી આપણને જીવનમાં સારા ફળ મળતા હોય છે. તો ખાસ આ વસ્તુનું ધ્યાન રાખવાનું છે. પૂજા પાઠ કરતી વખતે આ વસ્તુનું ધ્યાન રાખો. પૂજા પાઠનું ઉત્તમ ફળ એટલે નથી મળતું. આ બધા માટે ખાસ જરૂરી છે. તમે પૂજા કરવા બેસો છો તો શું કરો? હે, અમુકના મંદિર આપણે જોઈએ છે ને તો સરસ મજાના લડ્ડુ ગોપાલ હોય, ઠાકોરજી સરસ મજાના હોય, બેઠા હોય, પણ ઠાકોરજીને ક્યારે સ્નાન કરાવ્યું હોય આપણને ખ્યાલ ના હોય. હે, તો ઠાકોરજીને રોજ સ્નાન કરાવો, ઠાકોરજીને રોજ સ્નાન કરાવો, ઠાકોરજીને રોજ નવા નવા અલંકાર આપો. તમારા કુળદેવી હોય, તમારા માતાજી હોય તો રોજે રોજ એમને સ્નાન કરાવી રોજે રોજ સરસ મજાના કુમકુમના તિલક કરો. પણ બધું જ કરવા છતાં આપણી ભાવના જ્યારે કોકની ખરાબ કરવાની જાગે છે, હે, કારણ કે અત્યારનો માનવ છે ને એટલો બધો તર્ક અને વિતર્કો ઉપર ચડી જાય છે. ગમે ત્યાં જાય ને એટલે એક જ વસ્તુ વિચારે કે મારાથી મોટું, મારાથી આગળ પેલો ન જવો જોઈએ, હે, મારાથી પાછળ ભલે રે.
ત્યાં જ એ માર ખાય છે. એક વસ્તુ યાદ રાખજો કે આપણે કોકને આગળ લઈ જવા મથીશું ને ત્યારે પરમાત્મા આપણને એનાથી વધારે આગળ લાવશે. એટલે જ કુરુક્ષેત્રના રણભૂમિના મેદાનમાં ભગવાન પોતે કહે છે, જ્યારે કર્ણએ ભગવાનનો રથને ઊંચો કર્યો ને ત્યારે કર્ણને ભગવાન પોતે અર્જુનને કહે છે કે હે પાર્થ, હે અર્જુન, ત્યારે બાણ લગાવવું હોય તો આ સમયે કર્ણને બાણ મારી દે, પછી તારી એવી કોઈ તાકાત નથી કે હું પણ આને પરાસ્ત કરી શકું, કારણ કે મહંતા ત્યાં બતાવી છે અને એ મહંતાના હિસાબે મેં એને વરદાન આપ્યું ને એના હિસાબે જ આ રથને ઊંચો કરવા માટે આવ્યો. અને ત્યારે જ્યારે અર્જુને બાણ લગાવ્યું ને ત્યારે મૂર્છિત એ અવસ્થામાં કર્ણને ધરતી ઉપર સુવડાવ્યા હતા. અને ત્યારે પરમાત્મા પોતે, કુંતીજી પોતે પોતાના પુત્ર એટલે કર્ણનું માથું મસ્તક પોતાના ખોળામાં રાખ્યું હતું. એ કથા બહુ ઉત્તમ છે. એ કથાથી આપણા જીવનમાં એ શીખવા મળે છે કે પૂજા પાઠ કરતી સમયે એ કથાનો સમન્વય આમાં એટલા માટે બતાવ્યો છે કે આપણે જ્યારે પૂજા પાઠ કરીએ ને તો આપણા બાજુવાળાને તકલીફ હોય ને ભગવાનને કહેતા રહો ને તો તમારી તકલીફ જલ્દી પહેલી દૂર થાય. સત્યનારાયણની કથાની જ વાત કરીએ, બહુ દૂરની વાત નથી. નારદજી આવ્યા અને ભગવાનને કીધું, પ્રભુ હું પૃથ્વીલોકમાં ગયો, અનેક પ્રકારના લોકોને પાપથી રચી પચી રહેલા, દુઃખ ભોગવી રહેલા જોઈને આવ્યો છું. ભગવાન એમનું દુઃખ દૂર થાય એવું કંઈક બતાવો. આપણે એવું જણાવીએ ખરા? પાડોશીનું ખોટું થાય એવું વિચારીએ, પણ એનું સારું થાય એ વિચારતા નથી. પૂજા કરતા કરતા પહેલાં પહેલું પવિત્રતા, પહેલાં પહેલી એકાગ્રતા અને મનની શુદ્ધતા, આ ત્રણ વસ્તુ હશે ત્યારે એનું ફળ મળે. નહીંતર હજારો હજારો પાઠ કરી નાખો, હજારો વખત માળાઓ કરી નાખો, ગમે તેટલા સહસ્ત્ર નામ કરી નાખો, ગમે તેટલા દીપ પ્રાજ્વલ્ય કરી નાખો, ગમે તેવા મોટા નૈવેદ્ય ધરાવી દો, ગમે તેવા પુષ્પ લાવીને અર્પણ કરી દો, પણ તમારામાં જો ભાવના સદભાવના નહીં હોય, કોઈને કલ્યાણ કરવાની ભાવના નહીં હોય, કોઈનું લઈ લેવાની ભાવના હશે, કોઈનું પચાઈ લેવાની ભાવના હશે, કોઈનું ખોટું કરવાની ભાવના હશે, ત્યાં પરમાત્મા કહે છે કે હું એને ફળ નથી આપતો. તો પ્રિય ભક્તજનો, જ્યારે તમે પૂજા પાઠ કરો છો છતાં પણ બરકત નથી આવતી, તો આ ત્રણ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો અને પૂજા પાઠ એ પ્રમાણે ઉત્તમ રીતે કરજો, તો ભગવાન તમને અક્ષય ફળ આપશે, આપશે અને આપશે.